ડભોઈ નગરપાલિકાનું તંત્ર આરામ ફરમાઈ રહ્યું હોય તેમ લોકો માંગ ચર્ચાઈ રહ્યું છે. ડભોઈ શહેરમાં ઠેર ઠેર ગટરોના ગંદા પાણી રોડ ઉપર ઉભરાવા તથા ઠેર ઠેર કચરાપેટીઓ પુષ્કળ ગંદકી જોવા મળી રહી છે. તેમજ નગરમાં ગુંડોનો પણ ત્રાસ પણ શહેરમાં જોવા મળી રહ્યો છે. દર્ભાવતી નગર ગંદકી નગર બનવા જઈ રહ્યું છે. ઠેર ઠેર કચરાપેટીઓ પાસે ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. હાલ કેટલાક દિવસોથી ઝાડા ઉલટી જેવા કેસોમાં વધારો થઈ રહ્યો છે, છતાં પણ ડભોઈ નગરપાલિકાના તંત્ર આરામ ફરમાઈ રહ્યું હોય તેમ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. કેટલીક જગ્યાએ ગંદકી કારણે ડભોઈ શહેરમાં કોલેરાના શંકાસ્પદ કેસોના સેમ્પલો મોકલવામાં આવ્યા છે. શું ડભોઈ નગરપાલિકાના સત્તાધીશો ડભોઈ નગર સ્વચ્છતા અભિયાનની વાતો માત્ર કાગળ પર હોય એવું જ લાગી રહ્યું છે? ડભોઈનો કોઈ વિસ્તાર એવો બાકી નથી કે ઝાડા ઉલટીના કેસો ના હોય. ડભોઈના રેફરલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. ડભોઈ નગર ક્યારે સ્વચ્છતા અભિયાનનું પખવાડિયું ઉજવી રહ્યું છે? નેતાઓ માત્ર ફોટા પડાવી ફેસબુક પર ચઢાવીને અને ઇન્સ્ટાગ્રામમાં ચડાવીને સંતોષ માનતા હોય એવું લાગી રહ્યું છે. ડભોઈ નગરના લોકોએ સદસ્યોને કૃપા ભરીને વોટ આપ્યા, પણ નગરમાં ઠેર ઠેર ગંદકીના કારણે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. Reporter Fazal Razak Khatri, G P K news.